તો જય માતાજી મિત્રો, આજ આપણે બનાવવાનું છે પાલકના ભજીયા અને કઢી, અને બાજુમાં જો સમારેલા ડુંગળી, તળેલા મરચાં. આપણા બધા ભાઈઓ એકમ પહોંચી જાય ને આપણે જ્યાં પાલક લેવા, એટલે હવે પાલક લઈને સીધા એ
જબર નાટક કરો લે હો અત્યારે.
એ ભલાજી, શું છે?
હા,
ખાવામાં છીએ નાટક હોય હોય ને, બોલતા જ નહીં આવડતું. અરે અમે પહેલથી ફેલ.
એટલે મને તમે આમ જબર જબર ભજીયા લાવો એમ, બટાકાના લાવો ને કારેલાના લાવો ને તુરિયાના લાવો ને આજ વળી પાલકના લાવો.
તો ભજીયા તો
વાહ,
અમે એવા ભજીયા નહીં લાયા, અમે પાલક ના લાયા અને મેથી ન લાયા.
આજ કોક નવું આવશે તાર.
નવું હું પાલક ને બધાય ખાતા હોય કે
તાર
આજ તો કોક નવું થાય તાર, તમે આમ જોયું નહીં હોય ને એવું થાય.
તાણ.
અને આ પાલક ના ભજીયા અને કઢી આ જુઓ.
લ્યો
હું જ કહેતો તો હું પાલક વાળા ચો ગુડાઈ રહ્યા છે ખરાજી.
ગુડાઈ રહ્યા એટલે ખાવા તમે હવની મોર બે જાઓ. આટલા બધા ભજીયા ડુંગળી મરચાં હવની મોર લઈને બેહો હો.
તમે કહો અરે, તમે કહો, તમે
કોણ? હું કહું હું તાન અને શીખમણ આલવા ગોડી હાહરે જાય ને ડાઈન શીખમણ આલી એવું કામ કર છે. તાન આખા ગામનું લઈ બેસી
ના, એટલે તમે તમારી જાતના ગોડી ના કહો લ્યા, તમે ડાહી હો, તમે ગોડી ના કહો.
કોણ? પણ તમે હું નાખજો હજો ફટોફટ, હડો ભૂખ લાગી.
અમે તો કરીએ, તમે ના તો પેલી મકા જતા રહો જોડો, તે પેલા લાકડા બાકડા લઈ અને બધું ગોઠવી બોઠવી ને તેલ બેલ ગરમ કરવાનું સેટિંગ કરો હડો, જતા રહો જોડો.
હા તમે તો જતા રહ્યા હો. લ્યો આ હેડ્યા.
લેબુ મેલતા જજો કે ખાવા નહીં લાયા,
હા, હવે ખાવાનું શરૂઆત કરી દેવી હોય એને જો કે.
ખાઈ જ લેવું છે બસ.
જતા રે.
હો
જતા રહ્યા. વાટો વાટો લે, આ તો હું ચલી ગયા બેહી રહ્યો.
તમારે શું દેખાય તને?
ચાર હાથે વાટો,
ત્યાં જો આ બચ્ચા ખુલે
તો ચાર હાથે તો વાટો હતા, હું ચક્કુ લઈને આવી આ બે બે ચાર ના થયા
ચાર હાથ છે. દોઢાઈઓ ના કરો મહેરબાની કરીને, આજ ભમાયો પાવ
સપનામાં ને
સપનામાં ને જાતે હમણાં હાલત તમે
જણો વાટો લે જણો. એટલે પટ્ટી કો નહીં
નહીં દેખાતું કોઈ.
નહીં દેખાતું એટલે જ કેવું પડે.
ભાઈ બધા બોલવા ને વઢાઈ રહ્યો.
લાવો તા
તમારે વઢાઈ ગયું રમતુજી?
હો
હાલ દેજો પેલા. લ્યો જો બનાવવામાં ભજીયા આમ ગોટા આમ ખતરનાક બનાવી ગયો.
આમ ખતરનાક, એટલે આમ ખાતે પેલા ડાયરેક્ટ તમે દોડો એવા બનાવી.
તો આ ફટાફટ હું હું નાહી દીધું તમે
તમે એવું તાચી રહ્યા, તને તાળું નતું ભરેલું?
તે આપણા આ પબ્લિકને બતાવ, તમારા બુદ્ધો નહીં પોકતો લગી રે રોલા તમને ઈમણમ નહીં કહેવાતા.
હા ભૈયા, હા હા, બે આવું તું ને ડાયા થાય, તમે ડાયા.
અમે બેહવાના હતા, તમે બેસી ગયા પેલ પેલથી.
એમ નહીં પા આમાં હું નશું હું એમ કહેજે પેલા.
ઓમાં હું નાખ્યું ખબર? જો થોડું જીરું, પછી અજમો, પછી કસ્તુરી મેથી, પછી લીલા મરચાં, પછી અજમો બે વાર આવ્યો, પછી ભૂલી ગયો ભાઈ મરી.
હા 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 હા
હા, અને બે વસ્તુ બાકી રહી ગયું એ નાખી દઈએ.
હા બરોબર.
હવે
આ પેલા ધોણા બધું નાખ્યું ને,
ધોણા નાશે જ ખરા ગયા. તમે જ કાઢી કાઢીને આલ્યું બધું, કાઢો અડો આર્યો. હવે મેઠું ને થોડું મરચું નાખો, મરચું તો નાખો અડો, થોડું તીખું થાય સારું પાવું.
શું કાઢવાના?
મરચું જુઓ,
મરચું ના નાખીએ ચાલે, પણ થોડો દાળ હવા દે આપણે બધા, એટલે થોડું હોય તો ચાલે, થોડું માપે.
આટલું
બસ નાખો એટલું.
અને મિત્રો આમાં દળેલી ખોટ નાખવી હોય તો એ નખાય, પણ અમારે આવું તીખું કરવું હોય એટલે અમે ગળ્યું કરતા નહીં. મીઠું નાખો.
અમારે ગળે ભજીયો કોઈ ખાતું નહીં.
હા, બધા તીખા ખાનારા.
આટલું
નાખી દો
અને અમારા ભલોજી છે ને બહુ ઉતવાડિયા છે પા,
નાખું થોડું.
થોડું, નાખો થોડું.
ખારા ના કરતા લ્યા.
સારું ના થાય પણ મારું નામ આવશે ભાઈ, હું તો તમારું નામ આલી. હવે ધોણા જીરું નાખી દો થોડું.
તો પેલા બોલ્યા કે નાશ્યું અને ફેરથી ધોણા જીરું.
એ આખા ધોણા અને આખું જીરું નાખ્યું, ધોણા જીરું નહીં નાખ્યું મેં, થોડો ટેસ્ટ આવે એટલે
બધા ટેસ્ટ જ આવી કે જ્યાં નહીં આવતા.
ટેસ્ટ તો આવી છે. બસ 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 બસ.
ભજીયો થોડો જાડો છે નહીં,
હા, પતલા થાય ને દરરોજ તો. આ પાલક લ્યો, હળો પડે બે હીરાને શું ઘાલી
માપી માપી રેડજો. હાલ તો ઠબે તો બે ગ્લાસ તમે તાર ગભરાયા વણા
બે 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 નાખ્યા.
રેડો.
તો ના તો હું થોડો લોબો થઈ જાઉં.
થોડા ફુવારા હાથે ફુવારા હાથે ઓમ.
લ્યો
હેડો ખેડો યાર.
થઈ ગયું ગરમ?
અને તમે નાખો ખાલી તો હાલ ફોન ફણીઓ મારશે હમણાં.
હું નાખો, હજી બાકી છે.
હા, હેડો હેડો હેડો, તેલ બળી જાય ખાલી ખોટું.
હા નાખવા તો પેલા સાજી ફૂલ લાગશે તાણા તો ફૂલছি જ યાર.
એવું ના ના,
તાણ એવું એવું તાર
આવું જોજો કોઈ કહેતા પા.
શું કહેતા એવું પડે તાણ આવું.
હમ અટકાવ.
લ્યો મેલ દોડો આ લેબુ ખબર. એ ગણપતિ ભગવાન શૈલેષજી,
એ હનુમાન દાદા કે
એટલે તમને એમ કહું કે ચેતા રહેજો, પછી એમ ના કહેતા કે હા
હવે બળાવતા નહીં હો બાપા, મને પાસે તેલ કી બીક છે આપણે.
બીક તો મને લાગે, પણ ભાઈ શું કરવાનું કહો? તમને કેવું સારું ને કે ભાઈ તમે બળો ને તો તમારા ડોશી મારા ઘેર આવે પગ્યા લે.
એ વાતે હાચી. નાખો નાખો.
ના વધારે નાક નાક ના કરે ભાઈ, દજવાડતા નહીં ને મને દજાડતા નહીં.
ના ના, ઉતાર દો, ચડી ગયો અમે.
હા તો બરોબર, ન કહો બાર તારી તારી
ધૂણો આવે યાર.
ધૂનો તો આવે, તમને આવું હાલી એટલે ધૂનો આવે. હું કરો લે, દધવાડતા નહીં.
ના દસ વાળું લે.
એ તો રહેવાનું હોય શૈલેષજી, કોઈ કહેતા નહીં ભાઈ.
ના બળે નહીં પણ હું
ગરમ ગરમ
ગરમ તો હોય જ યાર.
હાલ કાઢી પીઓ, હજી ગોટા આયા નહીં તમે બીજું કરો આમ.
હમ કઢીમાં થોડો મસાલો વધારે પડી ગયો ને.
હમ
હોવે.
ગરમ મસાલો
હમ
હમ
મારો છે આપણે દેજો.
હા,
એકલા એકલા.
આ બધું આમ શોર્ટ ના નખવા હતા તમારા ઉપર.
લ્યો લ્યો, મુકાઈ ચાલુ કર.
લ્યો ખો.
ડુંગળી બુંગળી ખાજો.
ડુંગળી બુંગળી ખાજો ને તાજા માજા ખાજો.
બસ બસ, બહુ વાર કરી પણ તમે હો યાર. મિત્રો, આપણે પાલકના ભજીયા બનાવ્યા છે અને જોડે કઢી અને પાલકના ભજીયા અને ડુંગળી ને મજા આવી જાય પીવાની હો. એમાં કઢી તો મને બહુ ભાવે, તો પીવું આમ ચો પીવું, આખી વાટકી ભરીને પી દઉં.
સરસ, સુપર.
પાલકના ભજીયા એક મસ્ત બનાવો.
મેં કીધું હતું ને તમને હવે પહેલાં આપણે પાલક લાવ્યા છે અને ખેતરમાં પાલકને ભજીયા, જો ડુંગળી મરચાં, મજા આવી ગઈ, સુપર.